ક્ષમતાની છે ને કદર થવી જોઈએ, કહેવાનો મતલબ એ છે.
બરાબર
પાટીદારોમાં ક્ષમતા છે તો એમની ક્ષમતાની કદર થવી જોઈએ, એમની આવડતની કદર થવી જોઈએ, નહીં કે એ લોકો ગમે ત્યાં રોટલી કમાઈ લે છે અને જેનામાં ક્ષમતા નથી એને તમે ઊંચા સ્થાને બેસાડી દો એટલે વ્યાજબી વસ્તુ છે. એટલે આ તો જૂતીઓ માથા પર પહેરવાની વાત થઈ.
બરાબર
જેનામાં ક્ષમતા નથી એ માણસ જૂતી બરાબર છે અને જૂતીઓ માથામાં પાઘડી તરીકે મૂકવી યોગ્ય વાત નથી. એટલે જેનામાં ક્ષમતા છે પછી તે કોઈ બી સમાજનો હોય, કોઈ બી જ્ઞાતિનો હોય, પછાત હોય, દલિત હોય, આદિવાસી હોય, એનામાં ક્ષમતા છે, એનામાં આવડત છે તો એ ભલે ને ઉપર સુધી જતો, ભલે મુખ્યમંત્રી બનતો, શું સવાલ છે?
બરાબર, બનેલા જ છે ને પણ તમારા.
હા,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જેમ તમે જાણો છો તેમ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા કે જેમાં આમ આદમી પાર્ટી તરફથી હતા તેમની ભવ્ય વિજય થઈ છે. ત્યારબાદથી જ તેમના જો રેકોર્ડિંગ જે છે એ હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયા છે, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા લોકોનું કહેવું છે કે પ્રજાનો પ્રતિનિધિ અને નેતા હોય તો ગોપાલ ઇટાલિયા જેવો, કારણ કે ગોપાલ ઇટાલિયાના સત્તા હાથમાં આવતા જ તે એક્શન મોડમાં આવી ગયો છે અને તેના ઘણા બધા ચર્ચાના રેકોર્ડિંગ વાયરલ થયા છે. રેકોર્ડિંગ જૂના છે કે નવા એ ચર્ચાનો વિષય છે, પરંતુ જે છે આ રેકોર્ડિંગ સાંભળશો તો તમને ખરેખરથી ગોપાલ ઇટાલિયા પર ગર્વ થશે અને તમને ખરેખરથી એવું લાગશે કે જો નેતા હોય તો ગોપાલ ઇટાલિયા જેવો. તો સાંભળો ગોપાલ ઇટાલિયા અનામત મુદ્દે આ ભાઈના કેવા ગોબા ઉપાડી લીધા છે, શું થઈ છે ચર્ચા, તમે સાંભળીને ખુશ થઈ જશો. તેમજ કોમેન્ટમાં ચોક્કસથી ગોપાલ ઇટાલિયા વિશે બે શબ્દો લખીને જણાવજો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનને પણ દબાવી દેજો.
મારો પરિચય છે ગોપાલ પટેલ, બરાબર છે. પેલા લેખ બાબતે મારે તમારી સાથે થોડી વાત કરવાની હતી.
બોલો બોલો.
એટલે તમે લખ્યું છે કે પેલું માથું શરમથી ઝૂકી જાય છે, તો મેં કીધું એટલે તમને કઈ બાબતની આમ શરમ લાગે છે એવું જાણી લઈએ ને થોડું.
પાટીદાર હોઈને જગતનો તાત ભીખ માગવા નીકળે તેની શરમ.
હે? હા હા હા, અચ્છા અચ્છા. પછી બીજી શરમ શું છે?
બીજી શરમ એ કે અનામત એમને જરૂરી લાગી ત્યારે એમને ખ્યાલ આવ્યો કે બીજા કેટલાય લોકો એના જેટલા માલદાર નથી.
હા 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 હમ હા
આજે પાટીદાર કોમ, હું પાટીદાર તરીકે જાણું છું કે આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધમાં સમૃદ્ધ કોમ છે.
હા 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 હા, અચ્છા, એટલે તમે પાટીદાર સમાજના જ છો?
હા હા હા.
હા બરાબર. એટલે તમારી સરનેમ શાહ છે એટલે મેં કીધું.
તો મેં તમને પહેલા કહ્યું, કદાચ તમને નહીં કહ્યું હોય, તો મારા બાપ દાદા વેપાર કરતા હતા ને, એટલે રૂનો વેપાર કરતા, કોટનનો.
હા હા હા, બરાબર.
એટલે 2, 3, 4 પેઢીથી શાહ અટક પડી. ગામ લોકોને નવાઈ લાગી કે આ પટેલ થઈને વેપાર કરે છે, એટલે એને શાહ કહ્યું. That nickname became surname.
હા હા, બરાબર બરાબર
3 પેઢીથી આ સરનેમ ચાલે છે.
બરાબર બરાબર.
હું પટેલ છું, મારું ખેતર છે, મેં ભેંસ દોઈ છે, ભેંસ પર સવારી કરી છે, બળદ હાંક્યા છે, ગાડું હાંક્યું છે, બળદને પાણી પાયા છે.
હા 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 હા, બરાબર બરાબર.
આજે પણ મારું ખેતર છે.
અને ખેતરના પછાત
એટલે તો શું કહેવાનું થાય છે? આપણે તમે એક જાણીતા લેખક છો, આમ તો તમારી જે વિચારોના વૃંદાવનમાં કોલમ જે આવે છે દર રવિવારે હું અચૂક વાંચતો હોઉં છું ખાસા ટાઈમથી, 7-8 વર્ષથી. એટલે એવું આમ વ્યક્તિગત કોઈ તકલીફ નથી, પણ તમે પાટીદાર સમાજના માણસ થઈ અને જે લખ્યું છે અને એમાંય પાછું તમારું માથું ઝૂકી જાય છે, એટલે મેં કીધું જાણી લઈએ, જો ખરેખર તમારું વ્યાજબી કારણ હોય તો અમે માથા ઝુકાવી લઈએ.
આ ઝુકાવવા જેવું જ છે.
બરાબર. મને તો એવું કઈ લાગતું નથી, કેમ કે તમે વ્યક્તિગત રીતે કદાચ સદ્ધર હશો, ચલો બરાબર છે. જરૂરી નથી કે ગરીબ પરિવારમાં જન્મેલો, ગરીબ જ્ઞાતિમાં જન્મેલો દરેક માણસ ગરીબ હોય, તો પટેલમાં જન્મેલા દરેક પટેલ પૈસા વાળા હોય એવું થોડું જરૂરી સાહેબ.
બરાબર. એવું તો દરેક કોમને લાગે ને, દરેક કોમને પછી આ દલીલ લાગે તો કઈ કોમ નહીં માગે.
હે, પણ આપણે જો આમાં સાહેબ કેવી વસ્તુ છે ખબર છે, તમે તમારો અંગત મત રજૂ કર્યો છે, બરાબર. મેં તમને ફોન કર્યો છે એ મારો અંગત મત છે, એની એક ચર્ચા થવાની છે, પુખ્ત ચર્ચા, બરાબર છે.
બરાબર બરાબર.
કહેવાનો મતલબ એ છે કે જો તમે પાટીદાર સમાજના હોવ અને પાટીદાર સમાજ ગુજરાત લેવલ ઉપર જો આવું કંઈ આંદોલન કરતો હોય તો આપણી એક નૈતિક ફરજ છે કે એને પ્રોત્સાહન આપવું અથવા ઉત્સાહ વધારવો.
હમ હમ
પણ જો આપણે આવું ન કરી શકીએ તો આપણે એવી કોઈ ફરજ નથી કે એમનો ઉત્સાહ તોડવો. અને જો આપણું માથું ખરેખર શરમથી ઝૂકી જતું હોય સાહેબ શ્રી, આમ તો તમે મારાથી ઘણા વડીલ છો એટલે મારે અમુક ભાષાનો પ્રયોગ ન કરવો જોઈએ, તમારો વિવેક, મારો વિવેક અને તમારું સન્માન જળવાય રહે માટે.
હમ હમ બરાબર.
એટલે કહેવાનો મતલબ એમ છે કે જે જે સમાજના માથા શરમથી ઝૂકી ગયા છે ને એ લોકોએ એફિડેવિટ કરાવી અને પટેલ સરનેમ લખાવી લીધી છે.
હમ હમ ના,
સમજાયું તમને આખી વસ્તુ હું શું કહેવા માંગુ છું? એટલે ઘણી બધી એવી જ્ઞાતિઓ છે જે સમાજમાં પછાત ગણાય છે અથવા નીચેના લેવલની જ્ઞાતિઓ ગણાય છે, તો એ લોકોએ જાહેરમાં પોતાનું આમ જ્ઞાતિ રજૂ કરવી ન પડે એટલા માટે થઈ અને પટેલ સરનેમ લખાવી લે છે એફિડેવિટ કરાવીને ગેજેટમાં, બરાબર.
બરાબર બરાબર બરાબર.
તો હવે તમારું માથું જો ખરેખર આ બાબતથી શરમથી ઝૂકી જતું હોય તો તમે એફિડેવિટ કરાવી અને કોઈ સારું જ્યાં ઊંચું માથું રહે તો એવું કરાવી લો ને સાહેબ. યાર આ ઉત્સાહ તોડવાનું કામ વ્યાજબી નથી સાહેબ.
આ ઉત્સાહ તોડતો નથી હું, એ લોકોને ગૌરવનું ભાન કરાવું છું.
હા, ગૌરવ સાહેબ, ગૌરવ છે ને, ગૌરવ ગૌરવની જગ્યાએ છે, ગૌરવથી પેટ નથી ભરાતું.
આવું પટેલ નહીં બોલે, આવું પટેલ નહીં બોલે.
હે સાહેબ,
પટેલ એમ કે મારું ગૌરવ પહેલું, પછી બધી વાત.
સાહેબ ગૌરવથી પેટ નથી ભરાતું, ગૌરવથી જિંદગી નથી જીવાતી, ગૌરવથી આપણું છે ને જીવન નથી ચાલતું.
કદાચ પટેલ આવી
ખાલી જમવા માટે રોટલી જોઈએ, મહેનત કરવા માટે નોકરી જોઈએ, રોટલા જોઈએ, એ બધું જોઈએ ને.
મળે જ છે પટેલોને.
ખાલી પટેલોને મળે છે સાહેબ, બધી વાત તમારી બરાબર છે, પણ ક્યાંક મારે પણ એવું વાંચવામાં આવ્યું છે, કેમ કે હું રાજ્યશાસ્ત્ર વિષય ભણેલો છું, બરાબર છે.
કયા પટેલને રોટલો નહીં મળે?
એટલે વાંચવામાં એવું આવેલું છે કે લોકશાહીમાં જે સમાજનું જેટલું પ્રભુત્વ હોય, બરાબર છે, જેની જેટલી સંખ્યા એટલું એનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, એવું ક્યાંક વાંચવામાં આવ્યું છે.
બરાબર
તો પટેલ સમાજની વસ્તી ગુજરાતમાં જેટલા ટકા હોય એટલું એમનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ કે ન હોવું જોઈએ દરેક ક્ષેત્રમાં?
બરાબર.
એવું નથી કે ધારાસભ્યો 15 બની ગયા એટલે પટેલોનું પ્રતિનિધિત્વ પતી ગયું. સરકારી નોકરીઓમાં શું, ભણવામાં શું?
સાહેબ, ડાયમંડના બિઝનેસમાં પટેલ નંબર 1 છે.
સાહેબ ડાયમંડનો બિઝનેસ પટેલોએ કર્યો છે, નંબર 1 છે, તો એમાં કોનો હાથ છે? પટેલોની મહેનત છે, પટેલોની ક્ષમતા છે. સરકારે એક રૂપિયો સબસિડી નથી આપી કે લોન નથી આપ્યું કે પ્રોત્સાહન નથી આપ્યું.
તો એ મહેનત જે છે તેનું સન્માન કરવાનું કે મહેનતની મશ્કરી કરવાની?
સાહેબ, મહેનતની મશ્કરી નથી કરતા. મહેનત કરીએ છીએ એટલે લોકો આપણી મશ્કરી કરે છે કે પાટીદારો તો પહીરામાં પૈસા કમાઈ લે છે, એને શું નોકરીની જરૂર છે? ભાઈ, ક્ષમતાની છે ને કદર થવી જોઈએ. કહેવાનો મતલબ એ છે, પાટીદારોમાં ક્ષમતા છે તો એમની ક્ષમતાની કદર થવી જોઈએ, એમની આવડતની કદર થવી જોઈએ, નહીં કે એ લોકો ગમે ત્યાં રોટલી કમાઈ લે છે અને જેનામાં ક્ષમતા નથી એને તમે ઊંચા સ્થાને બેસાડી દો એટલે વ્યાજબી વસ્તુ છે.
બરાબર
એટલે આ તો જૂતીઓ માથા પર પહેરવાની વાત થઈ.
બરાબર
જેનામાં ક્ષમતા નથી એ માણસ જૂતી બરાબર છે અને જૂતીઓ માથામાં પાઘડી તરીકે મૂકવી યોગ્ય વાત નથી. એટલે જેનામાં ક્ષમતા છે પછી તે કોઈ બી સમાજનો હોય, કોઈ બી જ્ઞાતિનો હોય, પછાત હોય, દલિત હોય, આદિવાસી હોય, એનામાં ક્ષમતા છે, એનામાં આવડત છે તો એ ભલે ને ઉપર સુધી જતો, ભલે મુખ્યમંત્રી બનતો, શું સવાલ છે?
બરાબર. બનેલા જ છે ને પણ તમારા.
આ પણ બનેલા છે. એટલે તમે એવું કહો છો કે પાટીદારો આમ વસ્તુ માંગવી ના જોઈએ, ખરેખર તમે યોગ્ય વસ્તુ સમજ્યા જ નથી કે પાટીદારોનું આંદોલન ગરીબ ગણાવવા માટેનું, ગૌરવ ભણાવવા માટેનું નથી. પણ 80% નોકરીઓ નથી મળતી એમ માનીને કે આને નોકરીની જરૂર નથી, એ જ 80% એટલા જ માર્કે એટલી જ ક્ષમતાએ નોકરી લેવા માટે, પ્રતિનિધિત્વ વધારવા માટે નું આંદોલન છે. સમજાયું સાહેબ તમને?
મને નથી સમજાતું, કારણ
તમને નહીં સમજાય, કેમ કે તમારા ચશ્માની ઉપર છે ને ગૌરવનો ડાઘો લાગી ગયેલો છે, એટલે ખાલી ગૌરવથી પેટ નથી ભરાતું.
તમારા ચશ્મા પર શું લાગ્યું તે કહો મને. તમારા ચશ્મા પર શું લાગ્યું તે કહો મને.
મારા ચશ્મા ઉપર કશું લાગ્યું નથી. મારા ચશ્મા ઉપર અન્યાય વિરુદ્ધ ન્યાયની લડતનો.
ગૌરવનો ડાગો લાગે ને તે સારું.
હે
ભિખારીપણાનો ડાગો નહીં લાગવો જોઈએ, ગૌરવનો ડાગો લાગે તો સારું.
સાહેબ, એટલે તમે એવું કહેવા માંગો છો ભિખારીપણાનો દાખલો, એનો મતલબ એમ કે સરકારશ્રીની કુંવરબાઈનું મામેરું યોજના જે ચાલે છે એની અંદર કોઈ ગરીબ સમાજની, પછાત સમાજની છોકરીના લગ્ન થાય એટલે સરકાર 2500 રૂપિયા સહાય આપે છે, એના માટે પટેલો ગરીબ ગણાય 2500ની લાલચ છે એટલે ગરીબ ગણાવવું છે પટેલોને.
એવું નથી કહેતો હું નથી કહેતો.
એનો મતલબ એમ જ થયો ને, ગરીબ ગણાય અને ગરીબના સરકાર જે જે લાભ આપે છે એ લાભ પટેલોને ખાવા છે. સીધી વાત, એવું કરવું છે
બરાબર. મારે તો એવું કરવું જ નથી ભાઈ.
તો પટેલોને 2500ની સબસિડી માટે થઈને આવું કરે છે
તમારે એ મને ખબર નથી, તો તમે વિચારો.
ના? તમે એમ કહો છો પટેલો ગરીબ ગણાવવાની, આ ગરીબ ગણાવવાની વાત નથી. આ અમીરોને ગરીબ ગણી, બરાબર છે, અને પછી એને જે ખોટા લાભો આપે છે એની વિરુદ્ધની વાત છે. તમે એમ માનો છો કે ઓબીસીમાં બધા પૈસાવાળા જ છે, બધા સોરી બધા ગરીબ જ છે એમ?
નથી, એ હું ઓબીસી નો જ વિરોધી, હું ઓબીસી નો જ વિરોધી છું.
તમને ખબર છે ઓબીસી ની અંદર કેટલી જ્ઞાતિઓનો સમાવેશ છે સાહેબ?
મેં લખ્યું છે અંદર, ઓબીસી ની જગ્યાએ એબીસી કરો.
હું એસસી એસટી નો બિલકુલ વિરોધી નથી. જો એસસી લોકો લાયક છે, એમની સાથે અન્યાય વર્ષોથી થયો છે અને આજની તારીખમાં પણ વધતા ઓછા પ્રમાણમાં એમની સાથે જાતિભેદ થાય છે, એટલે એ લોકો અનામતને હકદાર છે.
બરાબર.
અને આદિવાસી લોકો પ્રત્યે કોઈ સવાલ જ નથી, તે લોકો આજે ટેકનોલોજી જોઈ નથી શક્યા, કેમ કે જંગલોમાં રહે છે.
બરાબર.
જે લોકો સરકારમાં રહી ખોટો લાભ મેળવે છે એ ફક્ત ને ફક્ત ઓબીસી જ છે.
તો પટેલોનું આ આંદોલન છે એ ઇનડાયરેક્ટલી ઓબીસી માંથી જે લોકો ખોટો લાભ લે છે રદ કરવાનું પણ ગણી શકાય ઇનડાયરેક્ટલી. સમજો છો તમે? અનામત માગવીનો મતલબ એવો નથી પટેલો અનામત જોઈતી જ છે, પણ એનું પોઝિટિવ એંગલ એક એ પણ છે, એટીટ્યુડ ઓલો પોઝિટિવ સાઈડ એ છે કે આમ થવાથી જે લોકો ખોટો લાભ મેળવે છે. આપણે જે ઉત્તર ગુજરાતના ચૌધરી સમાજ છે, જે આંજણા ચૌધરી સમાજ, એમને તમે કઈ દ્રષ્ટિએ પછાત માનો છો? સામાજિક દરજ્જો છે એનો પછાત, શૈક્ષણિક રીતે પછાત છે, આર્થિક રીતે પછાત છે?
મને એ લોકોનો ખ્યાલ નથી.
બોલો, કઈ રીતે પછાત છે ચૌધરી સમાજ? તો એ લોકો ઓબીસી નો લાભ મેળવે છે, તો તમે કેમ કોલમમાં નથી લખ્યું કે ભાઈ ચૌધરી લોકોને ઓબીસી ની બહાર કાઢો, કેમ કે એ લોકો હવે સદ્ધર થઈ ગયા છે? શું ઓબીસી ના સમાજની અંદર ચૌધરી લોકો જે છે એમની સાથે કોઈ જાતિ ભેદભાવ કરે છે કોઈ સમાજ? હા, સૌરાષ્ટ્રનો કારડિયા રાજપૂત સમાજ છે એ કઈ રીતે પછાત છે ભાઈ? એ પોતાને ક્ષત્રિય ગણાવે છે, દરજ્જો ઓબીસી નો છે એમની પાસે, તો કેમ તમે એમની અગેન્સ્ટમાં નથી બોલતા? ઉત્તર ગુજરાતનો બારોટ સમાજ છે એ પણ સદ્ધર છે, એક પ્રકારનો ક્ષત્રિય સમાજ છે એ લોકો, તો કેમ એમને લોકોને ઓબીસી ના લાભ આપો છો ભાઈ? આ બધા સદ્ધર સમાજ છે, સમાજની અંદર જેમનું વર્ચસ્વ છે, ઊંચા ઊંચા સવર્ણ તરીકેની જેમની છાપ છે, આ સમાજ પોતાને સવર્ણ ગણાવે છે, લાભ ઓબીસી નો લે છે, તો તમે એમના અગેન્સ્ટમાં લખો ને મોટા સાહેબ કે તમે લોકો આ દરજ્જો છોડી અને આગળ આવો અને બીજાને લાભ લેવા દો.
બરાબર.
ઓબીસી ના ખરેખર હકદાર છે દેવી પૂજક સમાજ. તમે ક્યાંય સાંભળ્યું દેવી પૂજક સમાજે ઓબીસી નો લાભ લીધો?
ના, નથી સાંભળ્યું.
આપણે ગામડામાં એના માટે 3 અક્ષરનો શબ્દનું પ્રયોજન કરીએ છીએ, એવા સમાજને બોલાવીએ છીએ, બરાબર? દેવી પૂજક નથી બોલાવતા આજની તારીખે, તો એ લોકોને ખરેખર ઓબીસી નો લાભ મળવા પાત્ર છે. ગામડામાં આજે એમની હાલત જ્યાંની ત્યાં જ છે, આઝાદી સમય હતી જ, તો એવા લોકો લાભ લે છે ખરા? લાભ લઈ જાય છે બારોટો, ચૌધરીઓ, ઠાકોરો, રબારીઓ, જે લોકો ખરેખર સવર્ણ છે, પોતાને સ્વમાનથી ચાલે છે સમાજમાં, જાતિ ભેદભાવ થતો નથી એમની સાથે, આર્થિક રીતે સદ્ધર છે. તો એમને જ્યાં ઓબીસી નો લાભ મળે તમે એમના અગેન્સ્ટમાં લખો ને કે ભાઈ તમે હવે સદ્ધર થઈ ગયા હોય તો ઓબીસી નો દરજ્જો સામે ચાલીને છોડી દો.
બરાબર.
તમે શું કામ એવું લખો છો પટેલો અનામત માગે છે, એમાં તમારું માથું શરમથી ઝૂકી જાય છે સાહેબ?
બરાબર. મને જે લાગે તે લખ્યું, તમને જે લાગે તમે લખો.
નહીં, મારે કઈ લખવું નથી. તમે વરિષ્ઠ લેખક છો, તમારી પાસે એક લેવલ છે અને તમારા લેવલથી તમે કંઈ પણ લખો તે આખા ગુજરાતમાં વંચાય છે. મારું એટલું મોટું લેવલ નથી, એટલે તમને જે લાગે તે સાચું હોય એવું જરૂરી નથી, મને જે લાગે તે સાચું હોય એવું જરૂરી નથી. પણ મેં તમને જે વસ્તુ સમજાવી, ચૌધરી સમાજ, કારડિયા રાજપૂત સમાજ, આહિર સમાજ, આ બધા સમાજ શું સદ્ધર નથી?
મને ખ્યાલ નથી આ બધો.
તો તમે જયારે લખવા બેસો છો આટલા મોટા દિવ્ય ભાસ્કરની પૂર્તિમાં તમે લખવા બેસો, બહુ મોટું લેવલ છે દિવ્ય ભાસ્કર નેશનલ લેવલ પર, એના છાપામાં તમે લખવા બેસતા તમને આવી બાબત ખ્યાલ ન હોય તો તમે શું લખો છો?
હા, એ તો ભૂલ કરી મેં.
એવું ના હોય ને સાહેબ, ભૂલ ના થાય. તમે એટલા મોટા છાપાના તમે કોલમિસ્ટ છો તો તમારે બધું આખું પેલું રિવિઝન કરીને પછી લખવું જોઈએ ને.
એ તમારી સલાહ સાચી.
સૌરાષ્ટ્રનો આહિર સમાજ છે કેટલો સદ્ધર છે તમને ખબર છે? ટ્રાન્સપોર્ટેશનના બિઝનેસમાં નંબર ફર્સ્ટ છે.
કચ્છનું કેરો ગામ છે ને, ત્યાં આહિર સમાજ છે, ગઢવી સમાજ છે. આ લોકો દુનિયા ભારતની કોઈ બેંકની શાખા ત્યાં નહીં હોય એવું નથી, તે ફક્ત ગામ. શા માટે ત્યાં બેંકની શાખાઓ આવી છે? કેમ કે કરોડો અબજો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થાય છે ત્યાંથી.
બરાબર.
આટલો સદ્ધર સમાજ જો ઓબીસીમાં હોય તો તમે પટેલો ઉપર આંગળી કઈ રીતે ચીંધો છો? પટેલો અનામત ના માગવી જોઈએ.
હવે તમે
પટેલો અનામત માગે છે એનું ઇનડાયરેક્ટલી રીઝન એવું છે કે જે લોકો બિનજરૂરી રીતે અનામતમાં છે એમને અથવા તો બહાર કાઢવામાં આવે અથવા અમને અમારી સાથે બિનજરૂરી અન્યાય થાય છે પાટીદારો સાથે, એમને ન્યાય મળે.
બરાબર.
સીધી વાત છે.
બરાબર.
જો તમે આટલું ન સમજ્યા હોય અને આટલો મોટો લેખ લખી નાખ્યો હોય તો મારા માટે, તમારા માટે, સમાજ માટે શરમજનક બાબત છે સાહેબ.
બરાબર. હવે તમારી વાત પૂરી થાય તો હું તમને કહું કે તમારી વાત જે અહીરોની વાત છે કે ચૌધરી સમાજની વાત છે કે બારોટોની વાત છે, એ વાત અંગે મારી પાસે કોઈ ડેટા નથી.
ના ના, કેવું ચોક્કસ. હા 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 હમ હમ
એટલે હું તે લોકો વિશે લેખ નતો લખતો, હું મારી કોમ વિશે જ લેખ લખું હતું. મેં પટેલોની વાત લખી.
ના હા બરાબર. હા હા હા
અત્યારે પટેલો આંદોલન ચલાવે છે, પેલા આંદોલન ચલાવતા તો હું તેના વિશે લખત.
સાહેબ, એ લોકોને આંદોલન ચલાવવાની જરૂરત જ નથી, કેમ કે એમને દોડવા માટે સાયકલો મળી છે અને પટેલોને ચાલીને જવાનું છે.
હા, બરાબર
ડેસ્ટિનેશન બંનેનું એક જ છે, સરકારી નોકરી મેળવવી. એમને સાયકલ આપી છે, સાયકલ મીન્સ રિઝર્વેશન, અને પટેલોને ચાલતા જવાનું છે, તો એ લોકો આંદોલન કરવાની જરૂરત નથી.
બરાબર બરાબર.
સીધી વાત છે.
હમ હમ હમ
અને અનામત છે એનો સીધો મતલબ એવો થાય છે કે ઓબીસી નું ફૂલ ફોર્મ છે other backward caste.
બરાબર.
Backward means socially backward, economically backward અને પેલું એજ્યુકેશનલી બેકવર્ડ.
હમ હમ
બરાબર છે? મેં તમને જે સમાજના નામ કહ્યા એ સોશિયલી બેકવર્ડ લાગે છે? સમાજમાં એમની સાથે ભેદભાવ થાય છે?
મારો પરિચય નથી એ કોમ સાથે.
તમારો પરિચય ના હોય તો સાહેબ અધૂરી વિગત ના લખાય ને, આપણી ફરજ છે કે પૂરેપૂરો વિષય પર લખવું.
હા, તો તમારી વાત કરી. હવે તમે કહેશો તે પર હું વિચાર કરીશ ને એવું તો લખવાનું બંધ કરી દઈશ. બસ.
ના ના, હું એવું તમને સાહેબ સજેશન બિલકુલ નથી આપતો.
હવે તમારે કઈ કેવું?
આ એક છે ને ઓનેસ્ટ.
તમારી ભાષામાં પટેલનું આખાપણું છે, તો પટેલ જે આટલું આખું બોલતો હોય હું પણ એવું જ આખા બોલું છું.
હા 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 હમ
હું તમને સાંભળી રહ્યો છું, પણ તે પણ મારી સહિષ્ણુતા છે.
ના ના, સીધી સરસ, વાંધો નહીં.
મારે તમારી પાસેથી આટલી બધી શિખામણની જરૂર નહોતી અને તમે આપી દીધી.
ના, હું શિખામણ નથી આપતો સાહેબ.
તો હું સાંભળી ગયો કે તમે ઘણી શિખામણ આપી, ઘણી શિખામણ આપી.
મેં શરૂઆતમાં જ કહ્યું સાહેબ, આ એક મેચ્યોર ડિબેટ છે સાહેબ.
તમે તમારા જ્ઞાન તમારી પાસે રાખો ને, તમારી પાસે રાખો.
સાહેબ, આ એક મેચ્યોર ડિબેટ છે, આ કોઈ સજેશન નથી, કોઈ સલાહ નથી. મારી તમારી મેચ્યોર ડિબેટ છે હતા.
મેચો તો મારે પક્ષે છે, તમારે પક્ષે મને નથી લાગતી.
ના સાહેબ, એટલે મારી ભૂલ થતી હોય તો સોરી, એવું નથી. મને કદાચ તમારા જેટલો ઉંમરમાં નાનો છું એટલે મને તમારા જેટલો ભાષા પ્રયોગ અથવા ટોન બરાબર ના ફાવતો હોય તો માફી માંગુ છું, એવું નથી.
ના ના, એનું જલ્દી માફી માંગી લેવાની પણ જરૂર નથી.
મારો કોઈ ઇન્ટેન્સ નથી, તમને હર્ટ થાય, તમને તકલીફ થાય એવો મારો કોઈ ઇન્ટેન્સ નથી, પણ મારો ટોન ખરાબ હોય તો મને માફ કરજો, કેમ કે ઉંમરમાં નાનો છું.
એના કરતા જરા બરાબર છે.
બરાબર છે? હું તમારા જેટલો લેવલ વાળો માણસ નથી કે મારી પાસે આમ થોડીક બુદ્ધિ હોય. મને જે મનમાં આવ્યું.
તમે તો મારા કરતા ઘણા લેવલના ઊંચા તેવી વાતો કરી રહ્યા છો.
હે,
તમારી વાતમાં લેવલનો નાનો માણસ છું એવું કઈ લાગતું નથી મને.
હવે તો હા
તમારી ભાષામાં થોડોક અભિનય છે ને, મને એ અભિનય માન્ય છે.
પણ તમારી ભાષા વિનયપૂર્વકની છે એવું કહેવા તૈયાર નથી. હું પણ પટેલ છું.
વિનયપૂર્વકની ના હોય તો હું માફી માંગુ છું, મારી ભૂલ સ્વીકાર કરું છું.
ચાલો ત્યારે.
બરાબર છે. કદાચ મને નહીં ફાવ્યું હોય વિનયપૂર્વક વાત કરતા તો હું માફી માંગુ છું, પણ મારા દ્રષ્ટિકોણથી મેં કોઈ એવી વાત કરવાનો ઇન્ટેન્સ રાખ્યો પણ નથી અને હતો પણ નહીં.
બરાબર.
બરાબર છે. તમને કદાચ એવું લાગ્યું હોય તો વારંવાર માફી, એવું નથી સાહેબ, પણ આપણે એક ઓનેસ્ટ અને એક મેચ્યોર ડિબેટ કરવાની છે કે તમે આવું લખ્યું છે શા માટે, એમ કહેવાનો મતલબ એ છે.
એ તો તમારા આ પહેલો જ ફોન છે અને કદાચ છેલ્લો હશે, પણ મારી પર તો પટેલોના પણ ફોન સારા આવ્યા છે કે સાહેબ અમારથી બોલાતું નથી, તમે બોલી દીધું બહુ સારું કર્યું.
એવું મને તો લાગતું નથી સાહેબ.
આવ્યા છે મારી પર ફોન.
આવ્યા હશે, વાંધો નહીં, સારી વસ્તુ છે. એવા પટેલો હોય તો સારી વાત છે.
બરાબર, ઘણા પટેલો છે, બધાના નામ મને અત્યારે યાદ નથી.
ના ના ના, હશે, તમે કહો છો એટલે હશે, આપણે ફાઇનલ નો ડાઉટ હશે સાહેબ, એવું કઈ વાંધો નથી. પણ કહેવાનો મતલબ એમ છે કે તમે તમારો જે મંતવ્ય રજૂ કરો છો ને એ ખરેખર છે ને ઉત્સાહને તોડનારો અને માનસિકતાને ભંગ કરનારો માણસ છે. જે ઉત્સાહની માનસિકતા હોય કે પટેલોને ન્યાય મળશે, આ ભિખારી થવા માટેનું આંદોલન નથી.
બરાબર. તો સારી વાત.
આ પટેલોને જે સરકાર ભિખારી બનાવવા તરફ જઈ રહી છે, પટેલોએ ખેતી કરી છે, પટેલોએ સ્કૂલો બનાવી છે, પટેલોએ હીરા ઉદ્યોગ કર્યો છે, પટેલો બિલ્ડરો બન્યા છે, તો પટેલોએ પ્રત્યેક બધી જ જગ્યાએ પોતાની મહેનતનો ઉપયોગ કર્યો છે, પોતાની પૂરેપૂરી ક્ષમતાનો ઉપયોગ કર્યો છે અને પોતાના પૈસાનો ઉપયોગ કર્યો. સરકારે તમે વિચારો કઈ જગ્યાએ પટેલોને મહેનત સહાય કરી છે? ખેતીવાડીમાં સરકારે સહાય કરી છે? 8 કલાક લાઇટ આપે છે, તો શું 8 કલાકમાં ખેડૂતને આખું ખેતર પી જવાનું છે પાણીથી? ક્યાંય પટેલોને સરકારે સહાય નથી કરી. તેમ છતાં પટેલ સમાજની અંદર પ્રતિભાઓ છે અને એ જ પ્રતિભાઓને અન્યાય થાય છે. કેમ? કેમ કે તે પટેલો છે. જ્યારે બીજી પ્રતિભાઓ નથી, ઓછા માર્ક્સ વાળી પ્રતિભાઓને સરકાર આગળ લાવવાનો સતત ને સતત છેલ્લા 66 વર્ષોથી પ્રયત્ન કરે છે, તેમ છતાં તે લોકો આગળ નથી આવતા. શા માટે? કાં તો રિઝર્વેશન સિસ્ટમ ખોટી છે, કાં તે લોકોને હવે ફાવી ગયું છે મફતનો લાભ લેવાનું. તો આપણે એમને કેવું જોઈએ?
નથી આવતો.
હે,
તમે સમજો, મફતનો લાભ લેનારો માણસ ઊંચે આવી જાય એ વાતમાં બહુ માલ નથી.
હા, પણ એ જ તો વાત છે ને, એટલે પટેલો એવો લાભ લેવા માંગતા નથી ને. અનામતનું આંદોલન કરી અને પટેલો એવો લાભ લેવા નથી માંગતા મફત.
તમારા મમા ખાંડ.
હા,
તમારી વાત સાચી.
બરાબર છે.
છેલ્લે વાક્ય બોલ્યા તો સાચું બોલ્યા.
પટેલો અનામતનો લાભ લઈ મફતનું ખાઈને આગળ આવવા નથી માંગતા. પટેલો આગળ જ છે, પણ એમને પાછળ રાખવાનું જે ઇનડાયરેક્ટલી સરકારનું જે એક વસ્તુ જે આ બનાવટ ઊભી કરી છે રિઝર્વેશનની, એની અગેન્સ્ટનું ઇનડાયરેક્ટલી આયોજન છે આ.
ખબર નહીં હવે.
બરાબર. હું વ્યક્તિગત રીતે કોઈ પણ આંદોલન સાથે, કોઈ મુવમેન્ટ સાથે હું જોડાયેલો નથી, એક્ટિવ નથી, જોડાયેલો નથી અને પર્સનલી ઇન્ટરેસ્ટેડ નથી. પણ સમાજના નામ ઉપર ઉત્સાહ તોડવાની વાત થાય ને એ વસ્તુ સાહેબ વ્યાજબી નથી. બરાબર છે?
બરાબર.
એટલે મને લાગ્યું કે મારે તમારી સાથે આ બાબતે થોડીક વાત કરવી જોઈએ, સમાજના એક યુવાન તરીકે, સામાન્ય માણસ તરીકે, કે ભાઈ કેમ.
કેટલી ઉંમર છે?
બરાબર. પટેલોને કોઈ સરકારી સહાયની લાલચ હતી નહીં અને છે પણ નહીં સાહેબ.
બસ તારા જેવું વાક્ય બીજું કોઈ નથી. આ વાક્યને ગુણતા કરો
સાહેબ. એ વાક્ય અમે સમજીએ છીએ, પણ તમે તમારું લેવલ મોટું છે એટલે તમે અનામતને સારી રીતે નહીં સમજી શકો. હું એક પોતે યુવાન છું, અનામતનો ભોગ બનેલો માણસ છું. એ 70-80% લાવવા છતાં આપણને સરકારી નોકરી ન મળે અને 40, 45, 50% વાળો માણસ સરકારી નોકરી લઈ જાય આપણી સામેથી, બરાબર છે, એ વસ્તુ ખોટી. આપણે જાતિ ભેદભાવ નથી, ક્ષમતાનો ભેદભાવ થાય છે ને ત્યાં તકલીફ છે.
બરાબર.
આવડતની સામે ભેદભાવ કોઈ દિવસ ન હોય. તમે તમારી પોતાની કંપની ચલાવતા હો, તમારી માલિકીની, તમે મહેનતથી ઊભી કરેલી, જેમાં તમારો પરસેવો હોય, એવી કંપનીમાં તમે કોઈ 40% વાળાને 10,000 પગારે રાખશો કે પછી કોઈ 80% વાળાને 10,000 પગારથી કામે રાખશો? સરકારી સંપત્તિ છે એ દેશના નાગરિકોની અને રાજ્યના નાગરિકોની સહિયારી સંપત્તિ છે સાહેબ. તો એમાં ક્ષમતાને રિઝર્વેશન હોવું જોઈએ, નહીં કે કોઈ કાસ્ટને. સરકારી સંપત્તિ ઉપર કોઈ જાતિનો હક નથી, બધાનો સમાન હક છે. જેની અંદર વધારે ક્ષમતા તેનો વધારે હક, સીધી વાત છે.
બરાબર.
તો પટેલો ક્ષમતાની લડાઈ લડે છે કે અમારી સામે અમારી પાસે ક્ષમતા છે તેમ છતાં કેમ અન્યાય થાય છે? કેમ 40% વાળાને ડોક્ટર બનાવી દેવાય છે અને 80% વાળાને કેમ તમે એવોઇડ કરો છો? એના માટેનું આંદોલન છે સાહેબ. ભિખારી બનવું નથી. ભિખારીઓને તો પટેલોએ ઉપર લાયા છે. લાખો કરોડો લોકો હીરામાંથી રોજગારી મેળવે છે. કોના હિસાબે? પટેલોના હિસાબે સાહેબ. તમને બી ખબર છે.
ખબર છે.
તો પછી સાહેબ મારે વધારે શું કહેવાનું હોય? પટેલોનું જ્યાં ગામ હોય ને ત્યાં કોઈ સુવિધા નહીં હોય એવું નહીં હોય, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં.
બરાબર બરાબર.
સરકારે જેટલું કામ કર્યું છે ને એની સરકારે 60% કામ કર્યું છે, તો પટેલો સમાજના વિકાસનું અને સમાજ આગળ વધે એના માટે 40% કામ પટેલોએ કર્યું છે. તમને નથી ખબર?
મને ખબર છે.
પટેલો સ્કૂલો બાંધી છે, કોલેજો બાંધી છે, અવાડા બાંધ્યા છે, પાણીની ટાંકીઓ બાંધી છે, હજારો દીકરીઓના સમૂહ લગ્ન કરાયા છે.
બરાબર.
બધું નથી કર્યું પટેલોએ?
બરાબર.
તો પટેલોએ ત્યારે એવો આગ્રહ રાખ્યો છે કે ભાઈ અમે અમુક ચોક્કસ સમાજની દીકરીઓ દત્તક લઈશું, અમુક સમાજની નહીં લઈએ એમ.
બરાબર.
તો પછી સાહેબ આપણે જાહેરમાં આવું બોલીએ કે પટેલો ગરીબ થવા માટે મને શરમ છે, ગૌરવ છે સાહેબ, પણ ગૌરવથી પેટ નથી ભરાતું. સીધી વાત છે. ગૌરવ હજુ છે અને આવતા પેઢીઓ સુધી રહેશે ગૌરવ.
બરાબર બરાબર બરાબર.
પણ સાહેબ ગૌરવથી પેટ નથી ભરાતું, ક્ષમતાને અન્યાય થાય ને ત્યાં તકલીફ થાય છે. એ તમે નહીં સમજો, કેમ કે તમે તમારું લેવલ બનાવી લીધું છે સાહેબ.
બરાબર બરાબર.
મારી પાસે સારી ડિગ્રી છે પણ હું બેકાર માણસ છું. કેમ? કેમ કે મારી ક્ષમતા સાથે અન્યાય થયો. કેમ? કેમ કે હું ચોક્કસ જ્ઞાતિનો છું, અમુક ચોક્કસ જ્ઞાતિનો નથી. શા માટે સાહેબ? તો તમે એવું લખો કે ભાઈ જે લોકો 66 વર્ષોથી અનામતનો લાભ લીધો છે એ લોકો જો હવે સદ્ધર થઈ ગયા હોય, આગળ આવી ગયા હોય, સામાજિક દરજ્જો બરાબર થઈ ગયો હોય, તો હવે એ લોકો બહાર નીકળી જાય શાંતિથી સામે ચાલી.
બરાબર.
આપણે એમને એવું સમજાવવાનું છે પ્રેમથી, આપણે કોઈ જાતિ સાથે દુશ્મની નથી.
મેં કહ્યું ને કે ઓબીસી માંથી ઓ કાઢી નાખો ને ઈબીસી રાખો.
તમે એવું કહ્યું, પણ તમે એવું કોમનલી કેવું છે, તમે પટેલો ઉપર સીધો પ્રહાર કર્યો સાહેબ, બરાબર વાત નથી. પટેલો ક્ષમતાની લડાઈ લડે છે.
અને તમે એને સ્ટેટસની લડાઈને વચ્ચે મૂકી છે કે પટેલો પૈસાવાળા છે. અને આપણે રિઝર્વેશન કાસ્ટ બેઝ છે, ફાઇનાન્શિયલ બેઝ નથી. એટલે પટેલો પૈસાવાળા હોય તો એ એંગલ ઉપર આપણે નજર નાખવાની જ નથી, કેમ કે કાસ્ટ બેઝ રિઝર્વેશનની વાત છે. પટેલો આપવાનું છે કે નહીં, પટેલો પાસે શું સંપત્તિ છે એને આપણે ધ્યાનમાં લેવાનું જ નથી.
બરાબર.
રિઝર્વેશન સિસ્ટમ કાસ્ટ બેઝ છે ને સાહેબ?
હા હા હા.
તમને મારી વાતનું કઈ પણ ખોટું લાગતું હોય તો હું વારંવાર માફી માંગુ છું.
ના ના, એ તમારી વાત છેલ્લી સાચી છે.
તમે વડીલ છો સાહેબ, મારે તમારી સાથે પર્સનલી કોઈ તકલીફ નથી. આપણે એક ઓનેસ્ટ ડિબેટ છે આ, સમજો.
સમજી ગયો.
એટલે તમારું એક મોટું લેવલ છે, દિવ્ય ભાસ્કરની અંદર તમે કોલમિસ્ટ છો, નામચીન કોલમિસ્ટ છો, હું ખાસા ટાઈમથી તમને વાંચું છું. તો કહેવાનો આગ્રહ એવો છે કે સાચી વસ્તુ લોકોની સમક્ષ આવે ને તો બધાનું કલ્યાણ થાય એમાં.
બરાબર, thank you.
આની અંદર શું થશે સાહેબ સમજો, જે લોકો પહેલેથી ઓબીસીમાં સમાવિષ્ટ છે છેલ્લા 66 વર્ષોથી, પેઢી દર પેઢી, બાપ દીકરો એમનો દીકરો ઓબીસી નો લાભ લે છે, સરકારી નોકરી મેળવે છે, તેમ છતાં આગળ નથી આવતા, મતલબ અથવા આગળ આવે છે તેમ છતાં એ લોકો એમાં ને એમાં પડ્યા રહે છે. એ લોકોમાં ખોટો મેસેજ જાય ને, પટેલોનું અગેન્સ્ટનું તમે પટેલ થઈને લખો એટલે એ લોકોમાં હિંમત આવશે કે બરાબર છે, પટેલો ઓબીસીમાં પહેલેથી સમાવિષ્ટ લોકો છે એ પટેલ અનામત આંદોલનનો વિરોધ કરે છે. કેમ? કેમ કે એ લોકો એવું સમજે છે કે આપણા બાપાની મિલકત છે, ઓબીસી આપણો હક છે, બર્થ રાઇટ છે. સરકારી સંપત્તિ ઉપર કોઈનો બર્થ રાઇટ હોતો નથી સાહેબ.
ખરી વાત છે.
બરાબર છે. અનામત આપવી નો આપવી એ સરકારનો વિષય છે. ઓબીસી વાળાને એવો કહેવાનો કોઈ હક નથી કે ભાઈ અમે અમારી અંદર નહીં આવવા દઈએ.
બરાબર.
કેમ નહીં આવવા દઈએ? તમારો બર્થ રાઇટ થોડો છે. સરકારી સંપત્તિઓ, સરકારી નોકરી પર તમારો પહેલો હક છે એવું કોણે કીધું?
બરાબર.
ક્ષમતાનો પહેલો હક હોવો જોઈએ સાહેબ, હું કહેવા એવું માંગુ છું. અને આ આંદોલન ક્ષમતાને પહેલો ચાન્સ મળે એના માટેનું છે સાહેબ. અને મોટા ભાગના લોકો એવું જ દર્શાવે છે કે પટેલો ગરીબ બનવા જાય છે અને પછાત બનવાના અભરખા જાગ્યા છે. અને કોઈક માણસે તો, બહુ વધારે બુદ્ધિશાળી માણસે તો એવું એક સેન્ટેન્સ વહેતું કર્યું છે કે પહેલા પછાત ગણાવું ખૂબ જ શરમજનક ગણાતું હતું, પણ હવે કોઈને પછાત બનવામાં શરમ લાગતી નથી. કોઈક બુદ્ધિશાળી માણસે આવું સેન્ટેન્સ બનાવી વોટ્સએપમાં ફરતું કર્યું છે, અને બુદ્ધિશાળી માણસને ખબર નહીં હોય કે પછાત ગણાવવા માટેનું આંદોલન નથી. પેલા એનું બુદ્ધિનું લેવલ ઉપર લઈ જાય ને પછી વિચારે કે આંદોલન ખરેખર શેનું છે.
બરાબર.
મોટા સાહેબ, તમને ખોટું લાગતું હોય તો ફરી માફી માંગુ છું. હું બોલું છું ને તમે સતત સાંભળો છો એટલે મને એવું લાગે તમે આમ સહન કરતા હશો મને.
ના ના, તો બરોબર છે, કઈ વાંધો નહીં, મને તો એનો અનુભવ છે એટલે વાંધો નહીં.
ના ના, એ તો તમારું લેવલ ઊંચું છે એટલે બધું બને. તમે તમારો ઓપિનિયન લખો અને લોકો હજારો હોય, તમે એક જ છો એટલે બધું બનતું હોય, વારંવાર સાંભળવાનું કહેવાનું, એટલે એ વસ્તુ બી છે. પણ મારી ફરજ છે, વડીલ છો, તમારી માફી માંગવી મારી ફરજ છે.
Thank you, thank you, thank you.
બરાબર છે સાહેબ. એટલે મારે તમને ખોટું લગાડવાનો, તમને તકલીફ થાય એવું કરવાનો સહેજે ઈરાદો નથી, પણ મને આ વસ્તુ ગમી નથી સાહેબ. આપણે એવો મેસેજ કરવાનો છે લોકોમાં કે પટેલોને અનામત ના મળે અને અનામતની અંદર પહેલેથી જે લોકો ખાલી ખોટો લાભ લેવા માટે જ પડ્યા રહ્યા છે, હકીકતમાં એમનો સામાજિક દરજ્જો ઊંચો છે, એ લોકો પ્લીઝ સામેથી બહાર આવી જાય.
આ જાતિવાદી માનસિકતા એ દેશને સમાજને નુકસાન જ કરે છે ને સાહેબ. સારું, ત્યારે હવે સાંભળી સાંભળીને કંટાળ્યા લાગો છો એટલે ફોન સાઈડ પર મૂકી દીધો લાગે છે સાહેબે. કઈ વાંધો નહીં ગુણવંત શાહ સાહેબ, વિચારોના વૃંદાવનમાં કટાર તમે લખો છો, પણ બીજી વાર થોડુંક વ્યવસ્થિત લખો એવી અપેક્ષા સાથે હું ફોન મૂકું છું, કેમ કે તમે હવે તમારો ફોન સાઈડ પર મૂકી દીધો છે, લેન્ડલાઇન મોબાઈલ, લેન્ડલાઇન ફોન. સારું, વાંધો નહીં. નમસ્તે સાહેબ, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને રહેમ નજર રાખજો પટેલો ઉપર.